નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી વખત તમારું સ્વાગત છે. હાલ સત્તુ ભુવાજી અને દીપક ચુડાસમાનું બીજું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું અને એક કોલ રેકોર્ડિંગ જે છે એમની અંદર સત્તુ ભુવાજીએ દીપક ચુડાસમાને કીધું હતું કે હું તમને અડી જઈશ, પરંતુ હવે એક નવા ભાઈ માર્કેટમાં આવ્યા છે દીપક ચુડાસમાના સપોર્ટમાં અને એનો જે છે એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોની અંદર એ ભાઈ જે છે એ સત્તુ ભુવાજીને અડી જવાની વાત કરે છે. મતલબ કે એ દીપક ચુડાસમાને કહે છે કે હું સત્તુ ભુવાજીને અડી જઈશ. જે વિડીયો હું સમગ્ર તમને આગળ બતાવીશ, જે વિડીયો તમે જોઈ અને તમારી રાય કોમેન્ટમાં આપજો કે તમે કોને સપોર્ટ કરો છો, દીપક ચુડાસમાના સપોર્ટમાં છો કે સત્તુ ભુવાજીના સપોર્ટમાં છો, એ કોમેન્ટ કરી દેજો. અને આવા જ ન્યૂઝ જોતા રહેવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાલ કલરનું બટન હશે એને પ્રેસ કરો અને બાજુમાં ઘંટી આવશે તેને ઓલ ઓપ્શન પર સિલેક્ટ કરી દો અને આ વિડીયોને શેર કરી દો. તો ચાલો હવે હું તમને એ વિડીયો બતાવી દઉં.
જય માતાજી દીપકભાઈ.
જય માતાજી, કેમ છો?
એટલે બાપા થોડો ફોન મારો બગડી ગયો તો.
હા.
એ આડું હું થોડો મતો તો એને છે ને
હા,
તમે ટેન્શન ન લેતા. તમે જે જે હોય ને એનું કઈ તમે હું કોઈને અપશબ્દ નથી બોલવાનું તમ તારા એમાં હું ન મુજાતા.
બસ અપશબ્દ આપણે બોલવાનું નથી, આપણે કાયદાકીય રીતે લડત આપવાની છે દૌલતભાઈ.
અને પાછળ તો પડવાનું થતું જ નથી. એ બધા સમાજ રહ્યો ને, મને એટલી ખબર પડે કે આ સમાજ રહ્યો ને કે દીપકભાઈ કઈ શું હારું થઈને મથે છે, શું હારું થઈને કરે છે, એ આમને ખબર જ નથી પડતી. નકર આ આવું બરોબર. એટલે મને થોડો થોડો ટાઈમ બોલો જો તમે નો તમે તમે રહ્યા ને શાંતિથી બેહી રહ્યો, હું મારા સમાજને મારા 5 મિનિટ કેવા છે.
હા, પણ જો પણ આપણે કોઈ ઉગ્રતાથી વાત નથી કરવાની એમ.
ઉગ્રતાથી વાત કરતા મને મારી જિંદગીમાં નથી આવડી બાપા.
બસ બસ વાત કરો તમ તારે વાંધો નહીં.
એટલે એમાં એમ છે, મારે ખાસ કરીને મારા સમાજને કહેવાનું કે ગમે વરણ છે કે ગમે વરણની વ્યવસ્થા છે એવડે કેવી રીતે હાલે છે, કોઈક એક આદો જાગે તો એનું હાલે, નકર કોઈ દિન કોઈ વસ્તુ હાલે નહીં. તો તમે સમજો, એક વ્યક્તિ તમારી હાટું થઈને આટલી બધી ઝુંબેશ કરી કરી કરીને અને આ બધું આટલું તમારા કોની હાટું કરે, તમારી હાટું થઈને કરી રહ્યો હશે, નકર એને કોઈ વસ્તુની પડી નથી. તોય છતાં તમારી હાટું મથે છે તો તમારે એટલું સમજવું ન પડે કે ભાઈ એનો સાથ સહકાર અને હું જોઈશ અમે બરોબર. તમે તારીખ જે આવશે ને ત્યાં કેટલા ભેગા થાય, હું તો વિડીયો મૂકવાનો છું, સવારે જ વિડીયો બનાવવાનો છું, સવારે વિડીયો બનાવીશ અને કેટલા ભેગા થાય છે મારે જોવું છે. એટલે.
જે સાચું છે એ ભેગા થાય ભાઈ.
મારા સમાજને મારે એટલું જ કહેવાનું કે હાસાનો સાથ આપો, હાસાનો સાથ આપશો ને તો જ તમે તમારું કઈ ઉદ્ધાર થાય છે, નકર તમે હાવ ખોવાઈ ગયેલા છો. હારા હારા મંગાવ્યું છે, હારા હારા ને તો પછી આ સતુ ભુવારી એ કઈ ખેતની મૂલી છે?
સાચી વાત.
અને એ તોય દીપકભાઈ એમ કીધું કે ભાઈ આ મારે કઈ તમે મારા સમાજની માફી નથી માંગવાની, મારી માફી નથી માંગવાની, ખાલી જે જતા રહ્યા ને તમે એમની ટોસળાઈ કરી છે તો એની માફી માંગી લો, એટલે અમારે આવી ગયું. એટલે પછી એ વચ્ચે જતા હોય બરોબર, તો પછી છે ને એ છે ને વરણ જો ને એ ભગવાન નથી પાડ્યો, વરણ જો ને એ આપણે પાડ્યો છે. કોને? આપણે વરણ આપણે એ ભગવાન નથી પાડ્યો કે ઓલો ફલાણો આવ્યો એ ફલાણો આવ્યો એ વરણ
એમાં દોલતભાઈ એવું છે, એમાં એવું છે કે આમાં
એ સમય વિચાર પેલાનો હતો ને એ વિયો જ જો બધો. અત્યારે તો ભલભલા.
દોલતભાઈ,
હા,
આમાં જે આપણે હાથા બને ને ત્યારે આ બધું થાય છે. હાથા વિના કોઈ વસ્તુ થતી નહીં. આ જયારે સતુભાઈએ એક્સેપ્ટ કરી લીધો તો મુદ્દો આખો
એ આપણા સમાજ દીપક ને એને આપણે જોઈ લીધું. બાકી છે ને એ જ્યાંના ભાણે છે ને શું તમારા તમે જેનો વિરોધ કર્યો છે સતુ ભુવા.
હા, પણ આપણે હું શું કઉ છું એનું તમે ધ્યાન દો. પેલા હું કઉ ને એનું ધ્યાન દો.
ગામના ભાણે છે ને એ ગામના અહીંયા ઈ ગામ સુધી મારી ઓળખાણ છે, બરોબર?
કઈ વાંધો નહીં, પણ કહેવાનો મતલબ છે કે આપણા આપણા હાથા બન્યા ને ત્યારે આ બધો મામલો થયો ને, હું તમને એ કહેવા માંગુ, મારું સમજો તમે.
અને ઠેઠ અડવાનું છે તમ તારે, બરોબર? તમે તમારે આવવાની જરૂર જ નથી. અને હું ઠેઠ અડવાનો છું અહીંયા કણ એમની પાસે કે તમને કીધું હું તમે હાલો કાઠીનું ખૂન છે, પણ ધર્મ જેની પાસે વસે, જેની પાસે ધર્મ વસી ગયું એનું મન કેવું હોવું પડે? ગમે એવું હોય ને, ગમે એવો ગુનો હોય ને માફ કરવાની તેવડ હોવી પડે.